પાર્ટનરશિપ કરવી હોય તો બોલીને પાર્ટનરશિપ ના કરવી. જે કરો એ લેખિત કરો કે ભાઈ, આ તારા પચાસ ટકા, મારા પચાસ ટકા, તારા ચાલીસ ટકા, મારા સાઠ ટકા. બીજું, હિસાબો સ્પષ્ટ રાખવા અને દર મહિને શક્ય હોય તો દર મહિને, ન શક્ય હોય તો દર ત્રણ મહિને એકાઉન્ટિંગ કરી અને જે બે ભાગીદારો કે ત્રણ ભાગીદારો વચ્ચે બધાએ ચેક કરી લેવાનું. અને માનો કે એક પાર્ટનરને દસ હજારની જરૂર છે તો બીજા પાર્ટનરે એ પ્રમાણે ડ્રો કરી જ લેવાના કંપનીમાંથી પૈસા. ઓલો એક ભાગીદાર લઈ જાય એટલે બે જ દિવસ પછી ચણભણાટ શરૂ થશે કે ભાઈ, આણા ઉપાડી ગયો, હું તો રહી ગયો, અને પ્રશ્ન ત્યાંથી જ શરૂ થશે. એટલે જે ડ્રો કરવા હોય પૈસા કંપનીમાંથી, કંપનીમાં તાકાત હોય કે ભાઈ અત્યારે સરપ્લસ પૈસા છે, તો એમાંથી જે તમારી ભાગીદારી હોય એ પ્રમાણે જ સ્પ્લિટ કરવાના. હવે બે ભાગીદારને જરૂર નથી, એક ભાગીદારને પૈસાની જરૂર છે તો એ ઉપાડી લે, તો બે ભાગીદારના જે નફા પેટેના જે ડિસ્ટ્રીબ્યુશનના પૈસા લીધા એનું વ્યાજ ગણવાનું કંપનીમાં. કંપની એને વ્યાજ આપે કારણ કે એને પૈસા જ્યાં રાખી મૂક્યા છે. આવું જ્યારે તમે ચોખવટ રાખશો તો પાર્ટનરશિપમાં વાંધો નહીં આવે. અને પછી ઊહુનું ઓહળ ના હોય. હવે એક ભાગીદાર એવો હોય કે ઘડી ઘડી ઊહું ઊહું કર્યા કરતો હોય તો એનું ઓસડ ના થાય, પછી એમાં છૂટું થઈ જવું જોઈએ.